હા, મને તો બહુ રીસ ચડે. લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો ને યાર. પૈસા પૈસા જીતવાની ઈચ્છા કરી?
હા, જીતવાની ઈચ્છા કરી.
ઓકે.
આ બાજુ બેસી જાય.
200 રૂપિયા તો બહુ થઈ ગયા. જીતે એટલે લઈ લેજે. લીંબુ વાળી રમત છે, જીતી જાય તો 200 રૂપિયા તું લઈ જજે, બરાબર?
બરાબર.
લેબુ વાળી. આ બધા કોનામાં કેટલા લીંબુ હોય? બે બે લીંબુ હોય, બરાબર? આટલામાં હવે આમાંથી તારે એક લીંબુ ઉપાડી લેવાનું. આ લાઈનમાં કેટલા થાય?
6.
અને આ લાઈનમાં?
6.
એક લીંબુ ઉપાડી લેવાનું અને પછી બે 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 લાઈનમાં છ છ થવા જોઈએ. ઉભા છ થવા જોઈએ અને આડા છ થવા જોઈએ. ये टास्क है भाई, सिस्टम है भाई, सिस्टम. एलिस भाई को जानती है?
એટલે એક લઈ લેવાનું એમ?
એક લીંબુ લઈ લેવાનું અને ઉભાઈ છ થવા જોઈએ અને આડાઈ છ થવા જોઈએ. હવે તું કર. એક લીંબુ ઉઠાઈ લેવાનું. તમારે આગું પાછું કરવું તો તમે કરી શકો. ઓયથી આટલા મેકી શકો, ઓયથી ઓય મેકી શકો, ઓયથી ઓય મેકી શકો, પણ મારા એક જ વસ્તુ, આડાઈ છ થવા જોઈએ અને ઉભાઈ છ થવા જોઈએ. એક લીંબુ કાઢીને મૂકી દેવાનું સાઈડમાં. પછી તમારે જેમ જેમ ગોઠવવા હોય ને, આમ આ છ આમ ગોઠવવા હોય કે તમારે આમ ગોઠવવા, એમ એનાથી મને કોઈ મતલબ નહીં. મારે તો એક જ વસ્તુ, એક લીંબુ સાઈડમાં અને આડા નવડા છ થવા જોઈએ. ચલો ચલો, શરૂઆત કરો. એક તો પેલા સાઈડમાં મૂકો, એ નહીં પોકતી.
આ લઈ લીધું.
લે ભાઈ, એક લીંબુ સાઈડમાં કાઢ્યો. ચો હા, તો મૂકી દો સાઈડમાં. છો હવે તાર જેમ ગણતરી કરી એમ કર. આડા નવડા બે બાજુ છ થવા જોઈએ. દરો તમે જીતતા નહીં પૈસા, કોક દાડો તો જીતો, રોમ માથે રાખે. પેલું એક કામ કર, પેલું લેતી હે.
હું લાવું?
ધીમા ધીમા ભીખમાં નહીં પડ્યું.
હા.
સાત કરો. અમે પોચ થઈ ગયા ને અમે પોચ થઈ ગયા. મેં તારા જો મેકવા હોય એમ. એક મિનિટ, લાઈવ નાઇન, ચાલ લાઈવ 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 નાઇન. તારા માટે એક ટાસ્ક છે, તું આ બાજુ આવતો. છ થવા જોઈએ ને અમે છ થવા જોઈએ. વાહ,
હું કહું, ત્રણ ડબ્બુનું શરબત બનાવી દઈએ તો છો.
अबे साले।
दिल का जो हाल है वो तुम्हें कैसे बयां करे. પોચ ને છ અભી વધી જાય. આ બસો તમને મેકી દીધા સમજી લો, પણ તમે જીતો તો ખરા. कहने का मतलब એમ है.
ચાલ પલક, તું આવી જા. જો આવી રીતે લીંબુ હશે, આમાંથી એક એક લીંબુ ઉઠાઈ લેવાનો. જો આ કેટલા લીંબુ? છ. અમે છ ને ઉભા છો ને આડા છો. એક લીંબુ કાઢી લેવાનું. હવે ઉભા છો, ઊભી લાઈનમાં છ થવા જોઈએ ને આડી લાઈનમાં છ થવા જોઈએ. એવી રીતે ગોઠવી નાખો. લીંબુ થવા જોઈએ બે લાઈનમાં છ છ. કરો.
થઈ ગયો, થઈ ગયું, થઈ ગયું.
કઈ રીતે કરો? આ સાત થાય. ઇંગ્લિશમાં જો 2 4 6 ને 1 7. 7 કઈ નહીં જ્યું. 5 5 ને 2 7, 5 ને 2 7. વાવ, 7 કરો.
હલવાયા.
આ કોનામ તો ચો મેલવાનું?
ઓ કોણ નહીં.
ઝૂપ ઝૂપ કરતું જતું રહેશે ઝૂપ.
છ તો નહીં થતા, પણ હાથ થઈ ગયા આ બાજુ ને આ બાજુ.
છ થાય બેટા, મેં કરી નાખूंगा. तुमको ઓછી ખબર પડતી હોય, तुम ભોગી હો. રામે હોતી એવું પણ એવું તું
એક લીંબુ લઈ લેવાનું, એક લીંબુ લઈ લેવાનું, છ
લઈ લીધું મેં લીંબુ, મેં લઈ લીધો, લેવાનો તો એ આડા નવડા છ છ છ થવા જોઈએ.
હમ.
વચ્ચે મીકો, સાઈડમાં મૂકો, તમારે જેમ મીકો એમ મીકો. જેટલા લીંબુ જેટલા કોનામાં જેટલા મેળવા એટલા મીકો. ચલો નહીં મેળ પડે, સાઈડમાં જતા રહો તમે.
હાલો ને, મારે જવું છે. થઈ ગયું. 1 2 3 4 5 6. 3 ને 2 5 ને 6.
હા ભાઈ,
મર્યાદા રહે પેઢી વિખેરી નાખે તમારી.
3 ને 1 4 ને 5 6, 3 ને 1 4 ને 5. ક્યાં?
ના ના.
લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઇબ કરજો. નહીં કરો તો મને તો બહુ રીહ ચડે.
ઓસરી ચડાવજો કે તમારી પેઢી વિખેરી નાખે.
તો
બહુ ચડે.
જીતી ગઈ એટલે પાવરમાં આવી ગઈ. ચલો, જય શ્રી રામ.
જય શ્રી રામ.